જૂનાગઢમાં પક્ષીઓના જીવ બચાવવા વન વિભાગ સજ્જ. પક્ષીઓની રક્ષા માટે જિલ્લાભરમાં ઓગણત્રીસ સારવાર કેન્દ્રો કાર્યરત કરાયા. ઉત્તરાયણના પર્વ દરમિયાન પતંગની ઘાતક દોરીથી થતા અબોલ પક્ષીઓના જીવ બચાવવા માટે જૂનાગઢ જિલ્લા વન વિભાગ દ્વારા કરુણા અભિયાન બે હજાર છવ્વીસનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો છે. ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થયેલા અભિયાન અંતર્ગત સમગ્ર જિલ્લામાં કુલ ઓગણત્રીસ જેટલા અદ્યતન પક્ષી સારવાર કેન્દ્રો ઊભા કરવામાં આવે છે. વન વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ વર્ષે પક્ષીઓને ત્વરિત અને સચોટ સારવાર મળી રહે તે માટે તબીબોની વિશેષ ટુકડીઓ અને સ્વયંસેવકોને તૈનાત કરવામાં આવ્યા છે, જેથી આકાશમાં વિહરતા પક્ષીઓ માટે ઉત્તરાયણ જીવલેણ ન સાબિત થાય. જૂનાગઢ વન વિભાગ દ્વારા પક્ષીઓના જીવ બચાવવા માટે જિલ્લા કક્ષાએ કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે, જ્યાં નાગરિકો ઘાયલ પક્ષી અંગેની જાણકારી આપી શકશે. ઓગણત્રીસ કેન્દ્રો પર વેટરનરી ડોક્ટર્સ, વનરક્ષકો અને જીવદયા પ્રેમી સંસ્થાઓના પ્રતિનિધિઓ ચોવીસ કલાક સેવારત રહેશે. ખાસ કરીને ગિરનારની તળેટી અને આસપાસના વિસ્તારોમાં જંગલ ખાતા દ્વારા વિશેષ દેખરેખ રાખવામાં આવી રહી છે, કારણ કે આ વિસ્તારોમાં વિદેશી યાયાવર પક્ષીઓ અને ગીધની સંખ્યા વધુ જોવા મળે છે. વન વિભાગે લોકોને અપીલ કરી છે કે પક્ષીઓના ગરબા કે માળા હોય તેવા વિસ્તારોમાં પતંગ ન ચગાવવી અને ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળવો. અભિયાનની સફળતા માટે જિલ્લા વહીવટીતંત્ર અને વન વિભાગ દ્વારા શાળા કોલેજોમાં પણ જનજાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ઘાયલ પક્ષીઓને બચાવવા માટે જરૂરી સાધન સામગ્રી અને દવાઓનો જથ્થો તમામ કેન્દ્રો પર ઉપલબ્ધ કરાવી દેવામાં આવ્યો છે. વન સંરક્ષકે માહિતી આપતા જણાવ્યું હતું કે અભિયાન માત્ર બે દિવસ પૂરતું મર્યાદિત ન રહેતા ઉત્તરાયણ પછી પણ થોડા દિવસો સુધી ચાલુ રહેશે, જેથી ઝાડ કે વીજળીના તારમાં ફસાયેલી દોરીથી પક્ષીઓ ઘાયલ ન થાય. જૂનાગઢની જનતાએ પણ વન વિભાગની આ સંવેદનશીલ પહેલને આવકારી પક્ષી બચાવવાની આ મુહિમમાં જોડાવા માટે સંકલ્પ કર્યો છે.
પ્રતિબંધિત ચાઇનીઝ દોરી અને તુક્કલનું વેચાણ થતું હોય છે, પોલીસના ધ્યાને આવે છે ત્યારે પોલીસ કાર્યવાહી કરે છે. જૂનાગઢના સૌ નાગરિકોને અપીલ છે કે આ પ્રતિબંધિત ચાઇનીઝ દોરી અને તુક્કલનું વેચાણ ક્યાંય થતું હોય અને આપના ધ્યાન ઉપર પણ આવે તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનને સંપર્ક કરો.
लगभग बीस वेटनरी डॉक्टर और तीन सौ से ज़्यादा मानव बल जो है इसमें रेस्क्यू की कामगिरी कर रहा है और बारह स्वयंसेवी संस्थाएं इसमें हमारे साथ इस बार जुड़ाई हैं। तो सभी रेस्क्यू सेंटर्स पे जो है कोई भी घायल पक्षी जो आता है तो उसको सारवार देने के लिए संपूर्ण तैयारी की गई है।
આ એક કરુણા અભિયાન અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા, વન વિભાગ દ્વારા ભવનાથમાં એક સરસ મજાનું ક્રિટિકલ કેર કહી શકાય પક્ષીઓ માટેનું યુનિટ શરૂ કરવામાં આવેલું છે.